વડોદરા શહેરના મકરપુરા જીઆઇડીસીમાં છેલ્લા દોઢ મહિનાથી કંપનીઓને ટાર્ગેટ બનાવી સ્ટીલ અને કોપરના વાયર તેમજ પ્લેટની ચોરી કરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સહિત પાંચ આરોપીને માંજલપુર પોલીસે ઝડપી લીધા છે. તસ્કરોએ 6 નવેમ્બરથી 22 ડિસેમ્બર સુધી કુલ પાંચ કંપનીઓને ટાર્ગેટ બનાવી 6.16 લાખની મત્તા ચોરી કરી છે. પોલીસે ટોળકી સામે ચાર ગુના દાખલ કરી 3.11 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
છેલ્લા કેટલાય દિવસોથી માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના બનાવોના અનુસંધાને માંજલપુર પોલીસ સતત પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન માંજલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એએસ બિહોલાને માંજલપુર વિસ્તારમાં દાખલ થયેલ ઘરફોડના આરોપીઓ વિશે બાતમી મળતા આ ગુનાના બે આરોપીઓ દિવ્યાંગ ઉર્ફે નાનુ વીરબહાદુર રાણા અને બીજો છે અરવિંદસિંહ ઉર્ફે હેપ્પી રાજાસિંહ સરદાર, આ બે આરોપીઓ વિશે માહિતી મળતા તેઓ રણોલી બ્રિજ ઊભા છે, બ્રિજ નીચે ઊભા છે એ રીતે માહિતી મળતા બંનેને એરેસ્ટ કરવામાં આવેલા છે. અને એના દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનમાં છેલ્લા 15-20 દિવસમાં દાખલ થયેલ ચાર ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવામાં માંજલપુર પોલીસને સફળતા મળી છે. જેમાં ચાર ગુનાઓમાં જે કુલ આરોપીઓ પકડાયા છે એ કુલ પાંચ આરોપીઓ પકડાયેલા છે. જેમાં દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા, જે રણોલી વડોદરા શહેરનો રહેવાસી છે. બીજો છે અરવિંદસિંહ ઉર્ફે હેપ્પી રાજાસિંહ સરદાર, જે મૂળ કચ્છનો રહેવાસી છે અને હાલ રણોલી ખાતે એ રહે છે. ત્રીજો છે જયમીન ઉર્ફે રાજુભાઈ શિંદે, જે આજવા રોડ વડોદરા શહેર ખાતે રહે છે. ચોથો છે પ્રતીક ઉર્ફે ભટ્ટી ભગવાનદાસ સોલંકી, જે પણ રણોલી ખાતે રહે છે. અને પાંચમો છે મિતેશ ઉર્ફે કાલુ જગદીશભાઈ પરમાર, જે પણ રણોલી વડોદરા શહેર ખાતે રહે છે. આ આરોપીઓ પૈકી આરોપી દિવ્યાંગ ઉર્ફે નાનુ વીરબહાદુર રાણા, એના વિરુદ્ધ અગાઉ કુલ 11 ગુનાઓ નોંધાયેલા છે, જે પૈકી મોટાભાગે ઘરફોડ ચોરીના ગુનાઓ છે. જે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે એમાં કોપરના રોડ નંગ 12, જેમાં એક રોડનું વજન 42 કિલો છે અને એક રોડની કિંમત 12,000 છે, એમ કુલ 1,44,000નો મુદ્દામાલ. ઉપરાંત સ્ટેનલેસ સ્ટીલની રિંગ, જેમાં OD 900 ring નંગ 26, જેની કુલ કિંમત 1,04,000 છે અને OD 200 સાઇઝની કુલ 24 રિંગ, 5 કિલો એક રિંગનું વજન, તો આવી કુલ 48,000નો મુદ્દામાલ. ઉપરાંત એક સ્ટેનલેસ સ્ટીલનું શાફ્ટિંગ, જેની કિંમત છે 15,000, એમ કુલ 3,11,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. અને માંજલપુર જીઆઈડીસી વિસ્તારમાં દાખલ થયેલ કુલ ચાર ગુના ડિટેક્ટ કરવામાં માંજલપુર પોલીસને સફળતા મળી છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.